એક તરફ સરકાર દ્વારા હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે, જ્યારે બીજી તરફ રાષ્ટ્રધ્વજને ચોવીસ કલાક ફરકાવી શકાય તેવો હુકમ પણ આપવામાં આવ્યો છે. પરંતુ જ્યારે સરકારી કચેરીઓમાં આ રીતે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે અને જો તેની સરકાર ન થતી હોય અને રાષ્ટ્રધ્વજ ફાટી જાય તો તે માટેની જવાબદારી રહે છે. ખરેખર તે સરકાર દ્વારા સ્પષ્ટ થવું જરૂરી છે, કેમ કે આવી રીતે જ ભુજ ખાતે આવેલ ભારત સરકાર સંરક્ષણ સહાયતાના કાર્યાલય ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ભુજની કચેરીમાં ફરકતો રાષ્ટ્રધ્વજ ઉપરથી ફાટી ગયો છે, જે રાષ્ટ્રધ્વજનું અપમાન ગણી શકાય તેવું માનવામાં આવે છે. ત્યારે આ બાબતે સત્યતાથી જો તપાસ થાય અને જો રાષ્ટ્રધ્વજ ફાટી ગયો હોય તો આવા કર્મચારી અધિકારીઓ સામે પગલાં લેવાની જોગવાઈ સરકારમાં છે, તો પછી તેઓ સામે પગલાં લેવા જોઈએ તેવી પણ લોકોમાં એક ચર્ચા જાગી ઉઠી છે.